સરળી એમ બકા તિજોરી.
જય માતાજી બધા.
જય માતાજી.
જય માતાજી.
ગુડ મોર્નિંગ. આ કામ નહીં કપાતું, સર હાથે જ કપાય.
હા, ગુડ મોર્નિંગ. સર કાપવું પડે, સર જો મેર્યો.
તમે જમી
દાદા જમવા બાકી.
જય માતાજી.
નાસ્તો કરીએ,
મસ્ત.
ચા નાસ્તો.
ચા નાસ્તો. જય માતાજી.
હા, મારા જેણા પપ્પા જેલા લુનાડે તે સવાણું લાયા, આ નાસ્તો કરીએ તારા.
જમવાનું.
હમ સવારનું બાયા
સવારના પડીકા લઈ લઈને આવે.
લુનાડે જોઈ તે
બિસ્કીટ લાવતા નહીં,
કીધું કશું લાવતા, સવારનું લઈ લઈને આવે.
બિસ્કીટ લાવતા હોય તો
હે
સવારનું તો સવાતું તો હે ને પાછું આવે એટલે લઈ લઈને આવે.
હવે ગયું
બિસ્કીટ તો સવાય.
હે
હમ
જૂનું આવડ લઈ લઈને આવે.
બિસ્કિટ નહીં ખાવા?
તાજું લઈને આવતા ને તો સવાય,
તાજું હોય પણ આપણે તોડીને પેકેટ
આવે
એટલે આવે.
લાવાઈ ગઈ વરાતને લીધે.
છે હા.
હા, ગયું વાળામાં લીધે સવાય.
આ સવાતું તો હે ને.
જય માતાજી.
Good morning, good morning.
જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
વાઘ ઉભાને વેવાય પડે જેવું ઉતારી.
પાણી પાણી આવ્યું કે નહીં?
પાણી આ તારા વાય જતું હસતો રોજ બસ બાકી વાળવાની, ખાટલા વાળવાના.
આજે ના હોય કંકોડો એના ભાઈ કંકોડો
ગુડ મોર્નિંગ બોલો, શું કહેવું?
લીલાબા અત્યારે ચો બધું લીધું.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જો લીલાબા તો રસ્તો સાફ કરે.
કચરો વારો, રસ્તો સાફ કરવો પડે. <laughs> ચા પીધી ના કચરો વારી કાઢ.
હમ જય જય માતાજી, ગુડ મોર્નિંગ. આપણે ઉઠી ગયા અને બ્રશ બ્રશ બાકી છે, આપણે કરી લઈએ. ચલો આપણે જઈએ. માતાજી.
જય માતાજી.
ચા પી લીધી? જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
ગાયત્રીબેન તો સફાઈ.
કચરો વાળતી.
હા, ભાવમાસી
ગુડ મોર્નિંગ, જય માતાજી.
વાસણ કે છે?
હા, સવારના આરતી કરવાની થાળી ને.
હમ જો વાસણ કે છે ભાવમાસી બધા. એ જમવા બેઠા.
હવ જમવાનું ચાલે છે.
હમ ભાઉભાઈ એ
જમી લેવા આવ્યો. હમ ચાલો જમવા જા, નોકરી જવાનું છે ફટાફટ.
ના બસ ખેતરમાં જવાનું અમારે.
મારે નોકરી જવાનું ફટાફટ.
તો તમે નોકરી જાઓ, હું ખેતરમાં જાઉં.
હા, ઉપડો ઉપડો, ખેતરમાં પારા લઈ આવો.
હા હા, આપણે ખેતરમાં જઈએ.
તારો મેં બહુ પાછા ને.
ખેતરમાંથી બારો લઈને આવે છે. આપણે જઈએ ખેતરમાં.
જો તો બારો લઈને આવી જાય, આપણે બારો લઈ આવીએ. હા, લેતા જો બહુ માસે પોતું મારા
આરતી કરવાનો ટાઈમ થઈ ગયો ને હવે એટલે.
એવું. હા, હવે તૈયારી છે ને, નવ સાડા નવથી થયા.
હવે તો છોરો તો ક્યાં નાઈન બેસી રહ્યો છે. હે, સ્કૂલમાં જવાનું ને ક્યાં નાઈન બેઠો છે.
હા, તો ફટફટ કરી દો આરતી આપણે.
એટલે ફટાફટ પોતું મારીને આરતી કરી દઈએ.
હા, પંખા ચાલુ કરી દેવાનું, ફૂંકાઈ જાય.
અહીં તો કઈ છે આપણે બીજે તો ચાલે પંખો.
હા, આ મેલન જાય શાકભાજી વાળો આવ્યો હતો. જે આપણે સીએમ કલ્યાણી માતા ને પૌભાઈ દીવો દહી કરે
થઈ ગયો, થઈ ગયું.
દશામાનો કરી દીધો દીવો.
દિવસ થઈ ગયો છે.
હા, તો શાકભાજી લઈને આવ્યા પૌભાઈ તો લુનાર જાય નોકરી. નોકરી ના, બસ તમારે જોડે અમારે નોકરી ના થાય.
લેડાવું
તો દાદા માટે જમવાનું લઈ જાય ખેતરમાં, મારા પર નોકરી જવાના છે.
સ્ત્રીઓની ભેગી મળી કંઈક વ્રત કરતી જોઈ. તેણે દાસીને બોલાવીને એ સ્ત્રીઓ શું કરતી હતી તે જાણી લેવા મોકલ્યું. થોડી વારે દાસી પાછી આવી અને રાણીએ કહ્યું કે રાણીજી, રાણી રાજાએ હવે મનોમન પસ્તાવો થવા લાગ્યો કે જરૂર દશામાના ક્રોધનો શિકાર બન્યો છે. પહેલા રાજ કર્યું અને હવે કુંવરો. રાજાએ રાણીને કહ્યું, રાણી રડીશ નહીં, જેમણે કુંવરો આપ્યા છે તેણે
તો ગાઈસ, આપણે ઘેર આવી ગયા ને પંખો ચાલે, પંખા તારે આપણે હુઈ રહ્યા. ભાવ માટે મોબાઈલમાં ચડે, મોબાઈલમાં ચડે તો આપણે હુઈ રહ્યા, તો આરામ કરીએ થોડી વાર.
દેવાનું આમ ફેરવી દેવાનું બતાવી દો.
તો જો આ ગામનું વાતાવરણ આમ ખાટ ચોરસો હે ને આપણે હોઈ રહ્યા હે આરામથી. એમ ઓમ જ આ બે બકડી છેલ્લે નંગો હોય છેલ્લે. આપણે તો હોઈ રહ્યા આરામ થોડી વાર. આપણે ખેતરમાં જઈએ. ઘેર તો હમણાં ખાધું હોય, બાર વાગવા આવ્યા લગભગ, હમણાં ખાધું તો ખેતરમાં જઈએ આપણે. તો જો ખેતરમાં આવ્યા ને દાદાને એમ તો રૂપાય આપણે ઉપાડવાનું, આજે જેટલું ઉપડે એટલું ઉપાડવાનું ને.
હમ
પાંચસો રૂપિયા.
હા,
અમે ન્યા ખરા કા.
પતી ગયા લાલ જમ્પર.
ખાલ થઈ ગયું.
એ ઉતાર.
આ જમવા બેઠા.
હમ
હમ ભાખરી ભાજી.
આટલું તો રૂપાઈ રહ્યા. હવે જઈએ આપણે ખેતરમાં ખેડવા. ગાઈસ, આપણે આટલું જ પાણી છે ને, આ બધું બાકી રહે તે પાણી સુહાઈ ના જાય એટલે આપણે એટલું ખેડી નાખ્યું. અને પેલપાનું આખું હે ને એ એને અત્યારે કમ્પ્લીટ તૈયાર કરી દેવાનું. તૈયાર કરીને કાલ સવારમાં રોપવા થઈ જાય.
જ બગલો અરસ્યક હોય તો કેમેરામાં તો દેખાય નહીં. ધરું બે ત્રણ દિવસનું હોય, બે ઢગલ્યો એમને મેં સડી હે. ગાઈસ, આપણે આ શેરડીને તૈયાર રાખી હે. હવે આમાં પાણી કાલ થશે એટલે આ એ ખેડીને એમાં રોપી દેવા. એટલે જો આટલું પાણી થઈ ગયું, કાલા હે એટલે આ એ થઈ જાય. પેલું થોડું થોડું શેરડી કાઢ્યું હે. હા, હવે કોમ પતી ગયું હે, આપણે જઈએ ઘેર. અત્યારે વાગે હવે પોતને દસ જેવું. હવારના ખેતરમાં અગિયાર, સાડા અગિયારે જલા ખેતરમાં ખાવાનું લઈ, તો હમણાં વારી અગિયાર. અને શર્ટ બર્ટ જોવા આ પાછળ મમ્મી દોણ કાઢે. બમાસે આટલું કોને થાય આટલું તો?
ના, હું છે ને થોડાક બટાકા નાખવાના. ઘરનો છે તાજો,
ગાયત્રીબેન હેના હે એવું.
ઘરનો છે. આપણા પાછળ વેલો થયો ને અને ઘરનો તાજો છે, મસ્ત એકદમ કૂણો કૂણો છે.
હમ હા ગાઈસ, દૂધ આયા, રોટલા બનાવ્યા. કેટલા બનાવ્યા માસી?
ચાર જ.
ચાર.
હમ
શાક હા, હું ભાત મેં લઈ લેવા
બટાકા હરાર
હે ફરાળ મેં લઈ થઈ ગયું ને. અને આ રીંગણ લાભાઈ રીંગણ.
જો ગાઈસ, આજે તો દશામાની આરતી છે આપણા ઘરે અને આ બે છોકરીઓ આરતી ઉતારે છે આપણા ઘરે. માતાજીની આજે આરતી કરી અને આજે દાદાએ બી આરતી કરી. દાદા બી આજે આરતી કરવા આવી ગયા માતાજીની.
તો ગાઈસ, આરતી બારતી થઈ ગઈ, બધા બેઠા અને આ બધા રમવા બેઠા જો. અને જો અમે બે જઈએ, આરતી બારતી થઈ ગઈ.
દશામાં
હું
દશામાં જય દશામાં.
તો આપણે ખાવા બેઠેલા અને મારા પપ્પા જો જમવા બેઠા. દોરસીને શાક ને રોટલો ને દાદા દૂધ ને એમ લીધું શાક કર્યું.
શાક સોયનું ખવાય દોત દોત દુખે છે ને તો સોયનું બધું ખાવું પડે.
આરતી બારતી કરીને બેઠા બધા. હા મમ્મી જમી લો.
હમ. જમવું એમ તારે.
તાર તો જમવું પડે ને તારા.
જો અમે જમવા બેઠા.
એ
બા જમવા બેઠા, શું બનાવ્યું?
બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કર.
તો આ ઘરમાં બેસી જાય બધા જમવા.
સીધા છે ડોકું.
જો
ગીલોડો શાક બટાકા.
બા બરોબર ખાજો, ભૂખ્યા ના રાજા.
અપ્પા ખાવું પડે.
આપા તને તો ઓછું જ ખાવા હે.
અપ્પા કેટલો રોટલો ખવાય? ઓછો તો એ
આ ગીલોડાનું શાક બટાકા ભેગું મિક્સ.
ઘરનું હોય ને આપણે
હમ ઘરનો ગિલોડો.
રીંગણ બહુ ભાઈ બહુ ભાવ.
મારા મારા માટે સ્પેશિયલ રીંગણ બનાવે,
જો
રીંગણ
મને આલજો, થઈ જાય ને.
લઈ જા થોડોક વધારે. હો,
અને બહુ મસ્ત છે
આમાં સુકી ભાજી
સુકી ભાજી
વાળકો બતાવો.
ના બતાવ
બાળકો ના બતાવે.
તો આ થોડીક વધી હતા, આપણે લઈ જાઉં.
હા, લઈ જાઓ.
ચલો આપણે જમી લઈએ.
કરે હું વગાડે ને સો રમણ કહેવાય.
પણ બૂમો ઘણી પાડે એમ.
અને એટલી બધી બહુ આગળ.
દોડામ દોડ બહુ કરે.
સોરોને સોરોને કા આરતી કરવા આવતો જ નહીં, સોરોને રમવા માટે આવે. હમણાં રમણ ખેંચ ખેંચ બે
બે બે કાઢ્યો ઘેર.
હમણાં અચાનક કાર ગયું થયો પાછો
પણ આખા કલોલ કરે ને તો ઘર પકડા કરે ને ઉપર ચડે, જરી હક બેસતો નહીં.
હમ
સોરો કહેવાય ને તાણ મોટો મસ્તી કરે આપણે કરીએ તો આપણે
ના
આખો દાડો તાપમાં કોમ કરીને આવ્યા ને પછી આવું પાડે ને એટલે પછી કંટાળે એમ.
તું એ સોરો છે ને એવું બોલે ગઈ હતું.
પણ જતો
તમે નતો રમવા જતો તો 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 ગોણ્યો તાન ટીકા કાકા કે નતો મું પાડતો ટીકો કાકો લડતા તો એ આખા ગામના બધા શું છે બધું ભેગી થઈ ટીકો કાકો બધા કહેતા ઉધી પાના ગમ જો
એવું નહીં, તાપમાં જ હોય ને.
એ નતો કેતો.
ઘેર એમ તાપે.
પીબામાં ગળાય એમ, એક જ ગળાય એમ.
હા, એ આખો દાડો એને એક ને એક બૈરી ચોઈ લાવવાની
એટલે મેં કીધું જેને છે ને નહીં ગમતી ને.
એમ કીધું. તે પછી એ નોમ લઈને જ કીધું
હું મને તો વાત તો કહો.
તને ના ખબર. સોરી જોવા જવાનું ભલા વાત આવી છે એક જગ્યાએ તારા હવે તારે પહેરવાનું
આવો
હા ઓકે લ્યા તો પહેણવાની પહેણવાની કેટલી બધી ઉમેદો છે.
ઓકે, નોકરી તો કરો પેલા. તૈયારી તો થતી નહીં.
ઓછા છે નહીં. એમને બે બે વાડકા ભરીને ફરાર કર્યો, બે વાડકા ભરીને ફરાર કર્યો, બે ગ્લાસ દૂધ પીધું, બે ગ્લાસ પાણી પીધું અને હજુ
જોરથી બોલો.
એમ કરતા એમ જ કોને તો હરામ બધું મિક્સ કરીને પી જાય.
હા જો ને તો
હા એ બધા તો આરામ મિક્સ કરીને પછી પી જાય.
અને જોડે મેઠું બી ખાલી કરી દીધું.
મટન થેલી ખાલી કરી દીધી તમે.
જા લીલા વાચા બાર લીધા હે બધા.
આ ચમ બટાકા કાસો?
ના બેટા,
લીંબુ.
લાવ થાળી કોથમીર લાવ હેડ.
બટાકા જેવું લાગે.
પત્તી
મેલદા હારી હારી હે ચક્કી હાથ.
પડશે પડશે. બાપુ, તું એ લેબોડી પડે ને તે.
મેં જય માતાજી, ગુડ નાઇટ.
હમ જય માતાજી, ગુડ નાઇટ.
હોઈ જા. હા, બાય, હોઈ જા.
ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી. હોઈ જા, આજે તો થાક નહીં લાગે,
આરામ થાચા હી દર ઉપાડી હળી ત્રણસો જુડીઓ.
રોજ થાકી જાય ને, રોજ થાક લાગે.
હમ રોજ થાક લાગે હે. સાડી ત્રણસો જુડીઓ ઉપાડી આજે દાદા, અમે, બા, ભાઈ હતા થોડી વાર, એની બા હતી.
લા બાય. હા, સાડી ત્રણસો કાલે, સાડી ત્રણસો અને અડધી વપરાય ને.
હમ જે વપરાય એમ.
હા, હોઈ જાય. હાલો.
Good night. થાક લાગ્યો, ઊંઘવા ઊંઘ આવે.
હા, મોબાઈલ થોડા
હમ અવાજ નથી.
હોઈ જા, હોઈ જા. હા,
અમારે ટાવર નહીં પકડાતો એટલે ત્યાં બે આવ્યા છીએ. હા, મોબાઈલમાં ચડવા.
આખા દિવસનું નેટ એમનેમ જાય બોલાવે.
એવું
હા, આપણી ગાડીમાં ના ચાલે. કયું?
હવે.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરતા રહેજો અને વધારેમાં વધારે શેર કરતા રહેજો. ગુડ નાઇટ, જય માતાજી.
તો ગાઈસ, અત્યારે ધાબા પર આવ્યો અને પવન તો જોરદાર આવે, ઠંડો ઠંડો, પણ મચ્છર ક્યારે અત્યારે. એડિટિંગ કરું કેમ કે ધાબા પર કોઈ અવાજ ના આવે અને એડિટિંગ સારું થાય. બધા હોઈ જાય નીચે, તો આપણે એડિટિંગ કરી લઈએ. ઇન્સ્ટાગ્રામ પર એકાઉન્ટ બનાવ્યું છે બિયોલા ફેમિલી વ્લોગ, એના પ્રોફાઇલમાં જઈને એક વખત આંટો મારી આવો અને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારી ચેનલને સપોર્ટ કરજો. જય માતાજી, ગુડ નાઇટ.